જવાનું છે, કેમ કે આ બેનનો અમારે બર્થડે છે. અને તમે પણ ફેમિલી કોમેન્ટમાં હેપી બર્થડે લખી નાખજો.
આપણે આજે આવી ગયા છે દાદાના ગામડે.
હા, જો અમારે રોજીબેન તો અમારે પેલા પૂગી ગયા જો.
બળદ ગાડું.
હા.
તમે કદી જોયું નહીં હોય તમને
રોજીબેન બતાવે છે, આપણે કોઈ દી જોયું ન હોય ને એટલે કા છે. જો રીંગણાનો ઓળો છે, બાજરાના રોટલા છે, ભાખરી છે, મરચા છે, ડુંગળી છે અને ઠંડી ઠંડી છાશ. આમ જો ફેમિલી, બહુ જ ઠંડી લાગે એક ગજબની, અને કોઈ ઓઢવાનું તો કાંઈ વસ્તુ લાવ્યા જ નથી. અને ટાઈટ ઉડાડવા હાટું જો અમે ગરમ ગરમ ચા પીવા આવી ગયા છીએ. તો ફેમિલી, જો અમે અહીંયા રોકાઈ ગયા છીએ અને અત્યારે અમારે હોટલમાં જમવા જવાનું છે, કેમ કે આ બેનનો અમારે બર્થડે છે. તો હેપી બર્થડે રેહાના. અને તમે પણ ફેમિલી કોમેન્ટમાં હેપી બર્થડે લખી નાખજો. અને જો અમે બધા રેડી થઈ ગયા છે, હોટલમાં જમવા જવાનું છે કા અરબાઝભાઈ? હા, ચલો.
નકરી થેલીઓ તો નથી.
નાખ દે ખંભામાં, નાખ દે ખંભામાં, નાખ દે. વાહ ભાઈ વાહ.
ક્યાં જોરદાર.
આમ કરી દે.
કેમ બાકી?
આમ જુઓ ફેમિલી, અમારે જમવા જવાનું છે પણ અમે આવી ગયા છીએ સાળંગપુર. જો પાછા જો, અને સાળંગપુર મંદિર છે ને, અસલ તાજમહેલ જેવો અત્યારે નજારો આવે છે. અને જો આ મેળો છે પણ સામે તો મેળામાં જવાનો પ્લાન થતો લાગે છે એવું લાગે છે કા? જો સામે મંદિર દેખાય છે.
હવે બ્લોગ પછી બનાવજો ઓલો.
જો મારી પાછળ દેખાય છે ને દાદાનું ગામડું, અમે ત્યાં આવી ગયા છીએ જમવા દાદાના ગામડે. હાલો, દાદાનું ગામડું એટલે કે ગામડા જેવું જ ભોજન હશે. તો હાલો જમી આવીએ. જો દાદાનું ગામડું.
આપણે આજે આવી ગયા છે દાદાના ગામડે.
હા, જો અમારે રોજીબેન તો અમારે પેલા પૂગી ગયા જો.
બળદ ગાડું.
હા.
તમે કદી જોયું નહીં હોય તમને
રોજીબેન બતાવે છે, આપણે કોઈ દી જોયું ન હોય ને એટલે કા?
ગામડામાં ગાડું તમે જોયું નહીં હોય, તમને બતાવું.
હા.
બે બળદ છે નહીં પણ અહીંયા ત્રણ બળદ ઊભા છે. એને મજા આવે ને દેહા દેહા છૂટી.
હા. અહીંયા જો આવી રીતનું જમવાનું છે ખાટલામાં બેસીને, જો દાદાના ગામડે. જો આવી રીતનું આમાં જમવા બેહવાનું છે ખાટલામાં. ચલો બેહો.
પ્રધાનજી બેહો તમે.
પ્રધાનજી બેહો તમે, મહારાજજી.
હાલો, ગામડાનું ભોજન આવી ગયું છે. જો રીંગણાનો ઓળો છે, બાજરાના રોટલા છે, ભાખરી છે, મરચા છે, ડુંગળી છે અને ઠંડી ઠંડી છાશ. જો બધા બેસી ગયા છે મસ્ત મજાનું જમવા. કેમ મજા આવે ને ગામડાનું ભોજન ખાવાની કા?
એક નંબર.
હા, જમી લીધું હવે?
હા, રેડી હો છો.
મજા આવી ગઈ?
મજા આવી ગઈ બહુ.
પૂરું કરી દીધું.
જો થાળીઓ ખાલી હો.
સપાટો બોલે દો. સપાટ. દાદા ગામડામાં બધું પૂરું.
દાદાનું ગામડું આજ ખાલી કરી નાખ્યું અમે. અને જો દાદાનું ગામડું બાકી ગામડું છે હો. જો તમને લોકેશન બતાવું બધું. જો અહીંયા એક બંદર ટીંગાય છે, જો ટોર્ચ લઈને કોઈને અંધારું ન પડવું જોઈએ. જો કેવો ટીંગાય છે જો, બાકી છે ને અસલ ગામડા જેવું. જો બધા ખાટલા ઉપર બેસીને ભોજન કરે. અમે પણ ખાટલે બેસીને જ કર્યું છે, એવું નથી ખાટલે બેહવું હોય તો. જો ટેબલ હોતન છે અહીંયા, છે ને ટેબલ હોતન છે. જેને ખાટલે બેહવું હોય એને ખાટલે, ટેબલે બેહવું હોય એને ટેબલે. જો અમારું ગ્રુપ આવે જો. અને અહીંયા મુખવાસમાં શું છે જુઓ, આંબલિયા છે અને ભૂતળો છે. બે ઓપ્શન છે, એમાંથી આપણે આ ઓપ્શન એક્સેપ્ટ કરશું.
એક બે લઈ લેવી.
જો આંબલિયા, ટાઈમ પાસ થાય આ ખાતા ખાતા.
હું તો ખિસ્સામાં નાખ લઉં. હાલો લાવો. તૂટી જાય.
જો અહીંયા દેશી હિસકા છે જો ટાયરના. અમારા છોકરા આવ્યા ને ત્યાં રૂના રમે છે. જો એ હોમાં તમારું વજન તૂટી જાય હો.
એમને એમ
જો
દાળ હોતી હેઠી આવ.
હા,
પછી આપણે કેન્સલ રાખ્યું, નથી દેવું, જવા દો.
તો હાલો ફેમિલી, જો આપણે મસ્ત મજાનું જમી અને આવી ગયા છીએ દાદાના ગામડાની હોટલની બાજુમાં જ એક મસ્ત મજાનો મેળો છે. તો જો આપણે મેળામાં આવી ગયા છે અને ઠંડી કેટલી છે બાકી છે ને?
બહુ જ વાત પૂછો.
હા, જોરદાર ઠંડી લાગે છે તો પણ અમે મેળો એન્જોય કરવા આવી ગયા છે. જો બધા જઈશું, ઠંડી તો છે તોય આવી ગયા અમે મેળો એન્જોય કરવા. તો ફાઇનલી અમે મેળામાં એન્ટ્રી લઈ લીધી છે. જો બધા હાલ્યા આવે છે. જો.
મમ્મી તપેલું, મમ્મી તપેલું આવ્યું.
ભલા એક દી અહીંયા લાવો ને એક દી અહીંયા લાવો.
તો હાલો ફેમિલી, જો અમે મેળો ખૂબ એન્જોય કર્યો અને જો અત્યારે મેળો પણ હકેલાઈ ગયો છે ને હવે અમારે જવાનું છે ઘેરે, બોટાદ, અરબાઝભાઈ ની ઘેરે.
હાલો મને ટાટા મારે હાથ દે તો ટાટા કરી લે.
તો જો આ બધાય, હા હવે મેળો બંધ થઈ ગયો કા ઘર.
હાલો હવે ઘર ભેતી ના થાવ, ઘર ભેતી. હાલે ગાડી આપી લઈ લે ફટાફટ. આયા લે લે ગાડી આપી લે તો આમ
લે લે લે,
હાલ ફટાફટ ઘરે.
હા હાલો હાલો હાલો, હવે નીકળીએ ઘેરે.
આ વિડીયોમાં
હાય, કા કેમ છો? આમ જો ફેમિલી, બહુ જ ઠંડી લાગે એક ગજબની, અને કોઈ ઓઢવાનું તો કાંઈ વસ્તુ લાવ્યા જ નથી. અને ટાઈટ ઉડાડવા હાટુ જો અમે ગરમ ગરમ ચા પીવા આવી ગયા છીએ, મસ્ત મજાની.
હવે ફેમિલી ને કે હવે હુઈ જાય.
નહીં, હું જ્યાં સુધી ન હું ત્યાં લગી મારી ફેમિલી ન હોય. હાલો ફેમિલી, તો જો ફાઇનલી અમે ઘરે પૂગી ગયા છીએ અને ઠંડી બહુ જ હતી. તો જો બધા આડાવળા કોઈ આમ છે ને કોઈ આમ છે ને બધા નોખ નોખ આટા મારે છે. અને હવે હાલો વિડીયોને આપણે અહીં એન્ડ કરી દેવી. મળીશું આપણે કાલના વિડીયોમાં. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Bye, good night, bye bye.